ભારત સ્થાપના દિવસ નિમિત્તે દિવાળીપુરા ખાતેથી પદયાત્રા નીકળી હતી. આ પદયાત્રામાં ધારાસભ્ય, કાઉન્સિલરો અને વિસ્તારના લોકો જોડાયા હતા અને આ પદયાત્રા વિવિધ વિસ્તારમાં ફરી હતી. આજે ભારત સ્થાપના દિવસ નિમિત્તે દિવાળીપુરા કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરથી પદયાત્રા નીકળી હતી, જેમાં દિવાળીપુરા વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં આ પદયાત્રા ફરી હતી. જેમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય Chaitanya Desai, deputy mayor Chirag Barot, councillor Sangitaben Choksi, Mahalakshmiben Shethiyar, પૂર્વ પ્રદેશ મહામંત્રી શબ્દ શરણ બ્રહ્મભટ્ટ, વોર્ડ પ્રમુખ 11ના ભાર્ગવભાઈ તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહિલા કાર્યકર્તાઓ આ પદયાત્રામાં જોડાયા હતા. સાથે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈના હસ્તે કાર્યકર્તાના ઘરે ઝંડા વંદન કરવામાં આવ્યું હતું. તો વિકાસલક્ષી કામો 40 લાખના ખર્ચે દિવાળીપુરા, અયોધ્યાપુરીમાં અલગ અલગ વિસ્તારોમાં ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું હતું.
આજે 6 એપ્રિલ 1980ના દિવસે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આજ રોજ ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી અને એટલા માટે આજે વોર્ડ નંબર 11માં દિવાળીપુરા વિસ્તારમાં પદયાત્રા કાઢી અને કાર્યકર્તાના ઘરે ધ્વજારોહણનો કાર્યક્રમ રાખ્યો છે. ત્યારબાદ વિકાસલક્ષી કામો પ્રજા માટે કરવાના હોય એનું પણ ખાતમુહૂર્ત વોર્ડ નંબર 11માં રાખ્યું છે, જે 40 લાખ રૂપિયા સુધીના કામો છે. ત્યારબાદ સન ફાર્મા રોડ ઉપર છાસ વિતરણનો કાર્યક્રમ છે અને ભગવાન હનુમાનજીના મંદિરેથી દર્શન કરી અને આ કાર્યક્રમની શરૂઆત કરી છે. આગામી દિવસોમાં પણ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી લોકોની સેવા કરતી રહેશે અને વિકાસના કામો આગળ વધતા રહેશે.
આજે એપ્રિલ 6 ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. આજે સર્વે કાર્યકર્તાઓ સાથે વિસ્તારમાં ઘણી બધી જગ્યાએ ધ્વજ લઈને યાત્રા કાઢી છે. સાથે જ છાશ વિતરણનો કાર્યક્રમ છે. આજે ઘણા બધા સ્થળો પર કામોના પણ અમે ખાતમુહૂર્તો રાખ્યા છે. લગભગ 40 લાખના કામો છે, તેના ખાતમુહૂર્ત રાખ્યા છે. અમારી સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, વોર્ડ નંબર 11ના કાઉન્સિલર અને ડેપ્યુટી મેયર એમ ચિરાગભાઈ બારોટ, સંગીતાબેન, મહાલક્ષ્મીબેન શેઠિયાર, આ કાઉન્સિલર સાથે વોર્ડના પ્રમુખ, અમે સૌ આ કાર્યક્રમોમાં જોડાયા છે અને આ જ પ્રકારના કાર્યક્રમ બીજા 3થી 4 સ્થળો પર થઈ રહ્યા છે વોર્ડમાં આ જ સમયે.